Hello learners and welcome to Learn English with Urvi. આજે આપણે જોશું કે ઇંગ્લિશમાં આપણે સવાલ કેવી રીતે પૂછી શકીએ અને સાથે સાથે આપણને કોઈ સવાલ પૂછ્યો તો એનો જવાબ કેવી રીતે આપી શકીએ. કે કે બેઝિક વસ્તુથી આપણે ચાલુ કરશું ને પછી જો તમારી કેવી માસ્ટરી આવી જાય છે. So let's begin. પહેલો પ્રશ્ન, સપોઝ આપણને કોઈકે પૂછ્યું, શું તમારી પાસે સ્માર્ટ ટીવી છે? હવે આ વાક્ય છે શું એટલે જનરલી આપણને એમ થાય કે વોટ થી આપણો પ્રશ્ન ચાલુ થશે, પણ વોટ થી ક્યારે પ્રશ્ન ચાલુ થાય? જ્યારે આપણને જવાબમાં કોઈક વસ્તુ કે વ્યક્તિનું નામ મળવાનું હોય. જ્યારે આમાં કઈ મળવાનું છે ના, આ yes no question છે, હા અથવા નામાં જવાબ મળે એવો. એટલે આમાં આપણે ઓક્ઝિલરીથી ચાલુ કરવું પડશે ને આજે મેં બધા જ ઓક્ઝિલરી વાળા જ પ્રશ્નો લીધા છે, કારણ કે ડબલ્યુએચ ક્વેશ્ચન્સ તો આપણે ઘણા બધા કર્યા છે. આજે આપણે ઓક્ઝિલરી વાળા પ્રશ્નો કરીએ જેમાં do verb અને બી વર્બ એટલે am is are was were વાળો. હવે ડુ ક્યારે આવશે ને am is are was were એ પણ આપણે જોશું. તો હવે આપણે આ વાક્ય જોઈએ કે શું તમારી પાસે સ્માર્ટ ટીવી છે? આ એક રોજિંદી ક્રિયા જેવો પ્રશ્ન છે, એટલે આપણે આમાં ડુ થી પ્રશ્ન પૂછવાનો. Do you have a smart T V? હવે શું કામ આપણે ડુ થી પ્રશ્ન પૂછ્યો? કારણ કે શું તમારી પાસે ટીવી છે, છે વર્તમાન કાળ છે અને આ ક્રિયા જે થઈ રહી છે આ વાક્યમાં ક્યાંય પણ બીજું સહાયકારક ક્રિયાપદ દેખાતું નથી, નંબર વન. અને આ જે ક્રિયા છે એ જસ્ટ રૂટીન વાળી ક્રિયા છે, કોઈની પાસે કઈ હોવું કે ન હોવું, એટલે આપણે ડુ નો ઉપયોગ કર્યો. Do you have a smart T V? તમારી પાસે સ્માર્ટ ટીવી છે? અને આનો જવાબ આપણે આપવો છે કે હા, મારી પાસે છે, કારણ કે આપણે એક યસમાં કે એક નો માં શું કામ જવાબ આપીએ? આપણે લાંબો જવાબ આપીએ. હા, મારી પાસે છે એટલે હા માટે યસ I do have, હા મારી પાસે છે, અથવા તો યસ I have પણ તમે કહી શકો અને યસ I do પણ તમે કહી શકો. અચ્છા, હવે જો આપણી પાસે ન હોય તો નો I don't have અથવા no I don't. Next question છે, શું તેણી સમયસર આવી હતી? આપણને એક રૂટીન ક્વેશ્ચન છે, પણ આવી હતી ભૂતકાળનો આપણો પ્રશ્ન છે, એટલે ડુ નું આપણે ભૂતકાળનું રૂપ ડીડ વાપરશું. Did she come on time? હવે આપણે ડીડ સાથે જ્યારે પણ સોરી પ્રશ્ન બનાવીએ ડીડ સાથે, એના પછી આપણે ક્રિયાપદ જે છે એનું મૂળ રૂપ એટલે કે વી વન ફોર્મ જ લેવાનું, એટલું યાદ રાખી લેવાનું ખાલી. Did she come on time? હા, તે સમયસર હતી. Yes, she was on time. કારણ કે આપણે એકલું યસ ને બદલે yes she was on time આપણે એને વધારે માહિતી આપી રહ્યા છે કે હા, એ સમયસર આવી હતી.
આગળ જોઈએ તો તમે વેકેશન માટે જશો? જશો એ ભવિષ્યકાળનું રૂપ છે અને આ વાક્યમાં આપણે ડુ થી નહીં થાય, કારણ કે આપણે જશો એ જ્યારે આપણે કોઈને પૂછીએ છીએ ત્યારે ક્રિયા થશે કે નહીં તે જાણીએ છીએ. આમાં કોઈ સ્ટેટિવ વર્બ નથી, એટલે આપણે જશો માટે વિલ નો ઉપયોગ કરશું. Will you go for a vacation? અચ્છા, આ જ પ્રશ્ન ડુ વાળો ક્યારે બને? Do you go for a vacation? જ્યારે તમે રેગ્યુલર દર વખતે વેકેશનમાં જતા હોય એવું જો કોઈને પૂછવું હોય તો do you go for a vacation? તમે હર વર્ષે જાઓ છો તો ડુ થી. બાકી આ વર્ષનું પૂછ્યું છે તો સહાયકારક ક્રિયાપદ આપણી પાસે છે જશો. જશો એટલે ભવિષ્યકાળ, વિલ નો ઉપયોગ કરવાનો. અને જવાબ આપવો છે કે ના, હું નથી જવાની. No, I won't. Will not નું શોર્ટ ફોર્મ થાય won't. No, I will not પણ કહી શકાય અને જવાના હોય તો યસ, I will. શું તે બિનજરૂરી રીતે દલીલ કરતી નથી? ખોટે ખોટી દલીલ કરતી હતી તે. અહીંયા પણ આપણી પાસે ઓક્સિલરી છે. Wasn't she arguing unnecessarily? Unnecessarily એટલે બિનજરૂરી અને આર્ગ્યુઇંગ દલીલ કરતી, વોઝન્ટ ન હતી. હવે આનો જવાબ મારે આપવો છે કે મને લાગે છે કે તે ન્યાયી હતી. હવે આપણાને યસ કે નો માં નથી આપતા, પણ આપણે થોડુંક એને એલોબરેટ કરીને આપીએ છીએ કે મને લાગે છે કે તે બરાબર હતી અને એ જે આર્ગ્યુમેન્ટ કરી રહી હતી એ બિનજરૂરી નથી. It was fair. I think she was fair. અહીંયા ફેર એટલે ગોરી નહીં, ફેર એટલે ન્યાયી. શું તેઓ બીજાને ખલેલ પહોંચાડતા ન હતા? હવે આનો પ્રશ્ન તમે કેવી રીતે બનાવશો? Good try. Weren't they disturbing others? Were not, તો નોટ નો ઉપયોગ કરવો હોય તો were they not disturbing others અથવા તો weren't they disturbing others? અને જવાબ આપણે આપીએ છીએ કે મને લાગે છે કે તેઓ પહોંચાડતા હતા, એટલે કે તેઓ ખલેલ પહોંચાડતા હતા, એવું આપણે જવાબમાં કેવું છે. I feel they were, મને લાગે છે, એટલે યસ they વર, હા હા એ લોકો પહોંચાડતા હતા, પણ આપણે ખાલી યસ કે નો ને, આપણે ખાલી આપણો અભિપ્રાય આપવો છે કે મને એવું લાગે છે. સો આપણે I feel નો ઉપયોગ કરવો પડે. શું તમને બર્ગર ભાવે છે? Do you like burger? હવે હા હોય કે ના હોય. આજે છે ને આનો જવાબ મેં કંઈક અલગ લખ્યો, જોજો. બહુ નહીં પણ ચલાવી લો. બહુ નહીં, not much but I can do with it. To do with, કોઈ પણ વસ્તુથી ચલાવી લેવું, કોઈ પણ વસ્તુથી ચલાવી લેવું ને કહેવાય do with. ચલાવી લઉં, do with. આપણે ડુ ના ફ્રેઝલ વર્બ આગળ જોવાના જ છે, ત્યારે આપણે ડિટેલમાં આને શીખશું. તમે રોનિતને અગાઉ મળ્યા છો? અહીંયા તમે રોનિતને બદલે કોઈ પણ નામ લખી લ્યો તમારા કોઈ પણ ઓળખાણ વાળાનું. તમે એને આગળ મળ્યા હતા પહેલા? Have you met Ronit earlier?
ભૂતકાળથી લઈને અત્યાર સુધીની વાત છે એટલે આ પૂર્ણ વર્તમાન કાળ છે. Connecting past tense and present tense. Have you met Rohit earlier? Sorry, Ronit. મને નથી લાગતું કે ભાઈ હું એને મળી હોઉં ક્યારે. મને નથી લાગતું. I doubt if I have. I doubt if I have. એટલે જોયું, હવે આપણે યસ ને નો થી આગળ આગળ જઈને બીજા આન્સર્સ આપવાના છે. શું તમે ગઈકાલે તમારું કામ પૂરું કર્યું? Did you complete your work yesterday? તમે કર્યું? અલબત્ત, એટલે હા, મેં તો કરી નાખ્યું. અલબત્ત જેવું કેવું હોય તો કે ઓફકોર્સ. ઓફકોર્સ. આ તો આ તમે લાંબુ બી કરી શકો, Of course I did, અથવા તો ઓફકોર્સ I completed. શું મારા વીડિયો તમને મદદરૂપ થાય છે? હવે થોડુંક selfish, I have become a bit selfish now with the two questions. શું તમને મારા વીડિયો મદદરૂપ થાય છે કે શું મારા વીડિયો તમને મદદરૂપ થાય છે? Are my videos helpful to you? અને જવાબ હું એઝ્યુમ જ કરી લઉં છું, ચોક્કસપણે હા, ડેફિનેટલી યસ. અચ્છા, તો પછી એક કામ કરો ભાઈ, આ વીડિયો તમારા ફ્રેન્ડ સાથે શેર તો કરજો. અને હા, શું તમે આ ચેનલને સબસ્ક્રાઇબ કરી છે? Have you subscribed to this channel? ચેનલને એટલે ટુ this channel. કરી જ હોય ને, ઓબ્વિયસલી યસ, કરી જ હોય ને. એટલે કોઈ પણ ક્રિયા આપણે કરી જ છે એવું સામેવાળાને એટલે અસર્શન આપવું છે કે હા, આમ કર્યું જ છે મેં, તો ઓબ્વિયસલી યસ. તો આજે આપણે દસ ક્વેશ્ચન શીખ્યા છીએ, કારણ કે આની જગ્યાએ તમે બીજું કાંઈ પણ કરી શકો, જેમ કે શું તમે આ ચેનલને સબસ્ક્રાઇબ કરી છે એની જગ્યાએ એમ કહી શકીએ કે શું તમે એનિમલ જોયું છે? Have you watched Animal? Obviously yes. પછી કે પછી શું મારા વીડિયો તમને મદદરૂપ થાય છે એની જગ્યાએ આપણે એમ કહી શકીએ કે શું આ ચોપડી તમને કઈ મદદરૂપ થઈ? Is this book helpful to you? એટલે કોઈ પણ એક પ્રશ્ન જે છે ને ખાલી બેઝ છે, એના આગળ આપણે આપણા જે પણ વિચારો આવે, વાક્ય રચના ખાલી યાદ રાખવાની ને ગોખશો તો કાંઈ પણ વસ્તુ નહીં થાય. એટલે આપણે ગોખવાનું નથી, આપણે પ્રેક્ટિસ કરવાની છે. તો આજના દસ ક્વેશ્ચન છે એની તમે જરૂરથી પ્રેક્ટિસ કરજો અને તમે બે ત્રણ ક્વેશ્ચન તમારી રીતે બનાવીને પણ મને કમેન્ટ બોક્સમાં લખીને મોકલાવી શકો છો. તો પછી ફટાફટ આ વિડીયોને લાઈક કરો, તમારા ફ્રેન્ડ સાથે શેર કરો, એમને પણ કહો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરે. મળીએ તો પછી આવા જ કોઈ ઇન્ટરેસ્ટિંગ ટોપિક સાથે મારા નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી keep practicing. Bye and take care.